Shrimad Bhagavat આપણાને વિચાર આવે ઘણીવાર. હજુ ભાઈ નથી આવ્યા? મારા ફોનમાં સાઉન્ડ મુંબઈ કરીને નંબર સેવ છે, હમણાં ડાયલ કરેલા સાઉન્ડ મુંબઈ. તો bhagvatji ભગવાન ઘણાને વિચાર આવે કે bhagvatji ભગવાન આપણાને ગ્રંથ તરીકે કેવી રીતે મળ્યા? હા, આ જે ગ્રંથ છે ને એ સ્વયં કૃષ્ણ છે. કૃષ્ણ ભગવાનનું આ વાગ્મય સ્વરૂપ છે, શબ્દદેહ સ્વરૂપ છે. એટલે અહીંયા આવો ને ત્યારે મનના ભાવ, હા, ભાવના મેં ભાવ હે તો ભવસે બેડા પાર હૈ, ભાવના મેં ભાવ હે તો ભવસે બેડા પાર હૈ, ભાવના મેં ભાવ હી નહીં હૈ તો ભાવના બેકાર હૈ. હા, આ જે છે બધું ભાવનાનું છે. હા, આપણા ઘરે મહેમાન આવ્યા હોય અને આપણે વિચાર કરીએ પહેલાં, હવે તો આપણે શ્રીખંડ કે મઠો કે રસ કે કંઈ પણ મીઠાઈ બહારથી લઈ આવીએ છીએ મહેમાન આવે તો. નહીંતર પહેલાં મારી મા હતી ને, મને યાદ છે, રાત્રે 12 વાગે જમાઈ આવતા મારે મોટી બહેનના ઘરવાળા, તે રાત્રે 12 વાગે આવે ને એટલે પછી જમવામાં શું બનાવે? પૂરી, બટાકાનું શાક ને શીરો. અમારી માનો કાર્યક્રમ. અને વર્ષમાં આવા મહેમાન આવે ને એની અમે રાહ જોતા. અમે 6 બહેનોને એક ભાઈ, એમાં હું સૌથી નાની. હા, અને પરિવાર પ્યોર કાઠિયાવાડી ચુસ્ત બ્રાહ્મણ. એટલે હોટલમાં મેરેજ પછી મેં હોટલમાં ખાધું. મેરેજ પહેલાં મને હોટલમાં જવાની કોઈ રજા નહીં, પાણીપુરી બહાર ખાવાની રજા નહીં. તમારે જે પણ ખાવું હોય ને, રસોઈયો બોલાવવાનો, ડાકોરના મંદિરમાં રસોઈ કરે તે ભાઈને કહી દેવાનું અઠવાડિયા પહેલાં, ભાઈ આ દિવસે આવજો, અમારે આ વસ્તુ ખાવી છે, તમે બનાવજો. એ રસોઈયા બનાવી આપે, આપણે ખાવાની. પણ કોઈ જગ્યાએ હોટલમાં પાણીપુરીવાળાની લારી પર ક્યાંય ઊભું નહીં રહેવાનું. કેમ? તે વખતે એવું નામ હતું મારા બાપુજીનું કે તમે ડાકોર બસ સ્ટોપ પર ઉતરો ને એમ કહો ને પંડ્યા સાહેબને ત્યાં જવું છે, એટલે પંડ્યા સાહેબને ત્યાં જવું છે એટલું કહી દો એટલે તમારી બેગ બિસ્તરા ઉપાડીને તમને ઘર સુધી મૂકી જાય. રિક્ષાવાળા મૂકી જાય તો રિક્ષાના ભાડા ના લે. આ પહેલાં ભાવ હતો લોકોમાં. હા, હવે ધીરે ધીરે ઓછું થયું. અને અમે રાહ જોતા કે મહેમાન ક્યારેક આવે અને બા, આ બા શીરો બનાવે. મમ્મી મમ્મી નહીં કહેવાનું, બા કહેતા અમે બાપુજીને બા. એટલે મારી બા શીરો બનાવે ને અમને મહેમાન ખાતા વધી જાય તો મને મળે, કારણ કે સૌથી નાની એટલે પહેલો ભાગ મારો થાય. એટલે આ તડપ રહેતી. હવે તો શીરો શું કે કોઈ પણ મિષ્ટાન શું સામે પડ્યું હોય તો જમવાનું મન નથી થતું. કેમ? એટલું બધું મળી રહ્યું છે ને, એટલું બધું મળી રહ્યું છે ને, એની કદર નથી આપણાને. હા, નહીંતર પહેલાં આનંદ થતો, શીરો ખાવાનો હોય ને એટલે આનંદ થતો આપણાને કે આજે તો શીરો બનશે, મહેમાન આવ્યા છે. હા, અને શીરો બનાવવાવાળી બહેનોને બી એવો ભાવ કે રાત્રે 12 વાગે બી રસોઈ બનાવે ને તો એમ લસ લસતો આમ ઘી નાખીને તરબતર શીરો બનાવીને ખવડાવતી 12 વાગે. હવે જો મહેમાન આવે ને 12 વાગે તો કોણ બનાવે શીરો? કોઈ બનાવે? જમીને જ જવાનું, સમજી જ લેવાનું મહેમાનોએ. હા, અહીંયા વાત.